પંખો બંધ કરો.
આડી રાખવાની એટલે સળગે.
બાજુ જોઈને વાંધો નહીં, પછી તમે.
શરીરની અંદર લોહીને ઉપર નીચે થવાની ક્રિયા. વેનસ એટલે કે નસો, જે આપણે શરીરમાં અમુક અમુક જગ્યાએ જોઈ શકીએ. આર્ટરી એટલે કે ધમનીઓ, ધમનીઓ આપણે જોઈ શકતા. હાર્ટ એટલે કે હૃદય, હૃદય સતત શૂન્યથી એંસી જેટલી ધબકતું રહે છે. આ ફેફસા છે, આ જઠર છે અને આ બે કિડની.
કોઈ વાંધો કોઈ વાંધો પરિચય આપો.
મારું નામ રાઠોડ પાર્થ છે અને હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું અને અમારી અંબિકા અંબિકા વિદ્યાલય આજે વિજ્ઞાન પ્રદર્શન એટલે કે સાયન્સ ફેરનું આયોજન કરેલ છે. તેમાં મેં મેં અને મારા બે મિત્રો ભાવેશ અને ભાવેશ હર્ષિલ અને બીજા ત્રણ ચાર મિત્રો દ્વારા અમારે એક પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે, જેને અમે નામ આપ્યું છે ઓર્ગેનિક ફાર્મિંગ. ઓર્ગેનિક ફાર્મિંગમાં અમે હાઇડ્રોપોનિક પદ્ધતિનો એક ભાગ દર્શાવેલો છે, જે દર્શાવે છે કે આપણે ઓછા પાણીના પુરવઠામાં વધુ ઉત્પાદન મેળવી શકીએ છીએ તથા જમીનના ઓછા ટુકડામાં પણ વધુ ઉત્પાદન મેળવી શકીએ છીએ. આ પ્રોજેક્ટ દ્વારા અમે એવું સમજાય છે કે ભારત વિકસિત દેશ તરીકે, વિકસિત દેશમાંથી વિકસિત દેશ તરફ થઈ જઈ રહ્યો છે, તો ભારતમાં ખેતી કરવા માટે જમીનની જરૂર જોઈશે, પણ જમીન અત્યારે અત્યારની જમીન ખેતીની જરૂરિયાત, ખેતી માટેની જરૂરિયાત જમીનો અત્યારે મોટી મોટી ફેક્ટરીઓ તથા મિલો બનાવવામાં ઉપયોગ થાય છે. તેથી અમે ઓછી જમીનમાં આવી આવી પદ્ધતિનો ઉપયોગ કરીને ખેતી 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 કરી શકીએ છીએ અને આપણા આપણા દેશમાં કેટલીક દવાઓ તથા કીટનાશકો બેન કરવામાં આવે છે, જેથી આપણા હેલ્થ પર કોઈ ઇસ્યુ પણ ના થાય. અને આ પ્રોજેક્ટ દ્વારા અમે સમજાવ્યું છે કે ખેતી એ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે, કારણ કે ખેતી ખેતી નહીં હોય તો માણસોનું અસ્તિત્વ પણ રહેશે નહીં. અને આ અમારું પ્રોજેક્ટ.
પરિચય આપો.
મારું નામ પ્રજાપતિ કાવ્યા છે. હું ધોરણ આઠ બમાં ભણું છું અને અમે લોકોએ ધોરણ આઠ બની છોકરીઓએ સૌર મંડળ એટલે કે સૌર પરિવાર વિશે પ્રોજેક્ટ કર્યો છે. તમે જોઈ શકો છો. આ આપણો સૂર્ય છે, જે આપણા બધા ગ્રહોને પ્રકાશ આપે છે. આ છે તેના સૌથી સૌથી નજીકનો ગ્રહ બુધ છે. આ છે આ આ ગ્રહ શુક્ર છે, તે પૃથ્વીનો જોડિયો ભાઈ જોડિયો ભાઈ તરીકે ઓળખવામાં આવે છે અને તે પૃથ્વીના કદ જેટલો જ છે. આ આપણી પૃથ્વી છે અને આ ચંદ્ર છે, જે આપણા પૃથ્વી પર એક આંટો પૂરો કરતા તેને ચોવીસ કલાક લાગે છે અને સૂર્યનો પ્રકાશ પૃથ્વી પર આવતા સવા સવા આઠ મિનિટ લાગે છે અને સૂર્ય પૃથ્વી કરતા કરતા અઢાર કિમી દૂર છે, અઢાર કરોડ કિમી દૂર છે. અને આ મંગળ છે, તે એકદમ લાલ કલરનો હોય છે. આ આપણું સૌર મંડળ છે.
રાધિકા છે. હું ધોરણ દસની વિદ્યાર્થીની છું. મારો પ્રોજેક્ટનું નામ છે પ્લાસ્ટિકનું રિસાયકલિંગ કેવી રીતે કરવું જોઈએ એના માટેનું છે. આપણે જોઈ રહ્યા છીએ કે આપણા દેશમાં અવારનવાર પ્લાસ્ટિકનો ઘણો ઉપયોગ થઈ રહ્યો છે, તો પ્લાસ્ટિકના નિવારણ માટે આપણે શું એનું નિવારણ લાવી શકીએ છીએ એના માટેનું પ્રોજેક્ટ મેં તૈયાર કરેલું છે, જેમાં પ્લાસ્ટિક રિસાયકલિંગમાં ચાર ચેમ્બર હોય છે. ચારે ચેમ્બર એરટાઇટ હોય છે. પહેલાં ચેમ્બરમાં જે આપણે પ્લાસ્ટિક અને રેતી એમ બંનેનું મિશ્રણ નાખવાનું હોય છે. જે પ્લાસ્ટિક જે છે ચાર ચારસો કેલ્વિનના તાપમાન સુધી એ ઓગળી જશે. હવે ઓગળેલા પ્લાસ્ટિકને આપણે એક આઉટપુટ દ્વારા એક ખાંચામાં કાઢવામાં આવશે. ખાંચામાં કાઢેલા પ્લાસ્ટિકને જે છે એની અંદરથી આપણે તેનો ઉપયોગ ઘર બનાવવામાં, ઈંટ બનાવવામાં, રોડ નિર્માણમાં અને ટાઇલ્સો બનાવવામાં આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. અને પછી જે છે આપણે પ્લાસ્ટિકને ઓગળા ઓગળા ઓગળાયું છે તે એની અંદરથી સીઓ ટુ વાયુ ઉત્પન્ન થાય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે, આપણા વાતાવરણ માટે બહુ હાનિકારક વાયુ હોય છે. તો એનું નિવારણ લાવવા માટે પણ એક પ્લાન તૈયાર છે. તો એને એક બીજા પાઇપ દ્વારા ચેમ્બર ટુમાં મોકલવામાં આવશે અને ચેમ્બર ટુમાં જે છે એક વોટર ટેન્ક હોય છે. વોટર ટેન્ક જે છે સતત ને સતત ચેમ્બર ટુની અંદર પાણી નાખતો રહેશે. હવે સીઓ ટુ વાયુ અને એચ ટુ વાયુ સાથે પ્રક્રિયા કરીને કાર્બનિક એસિડ બનાવે છે. કાર્બનિક એસિડ જે છે એ આપણને બહુ કોસ્ટલી ભાવે મળે છે. કોસ્ટલી ભાવે મળે છે એટલે તેને આપણે ડાયરેક્ટલી લેબમાં મોકલીશું. લેબમાં જે વૈજ્ઞાનિકો તેની પર રિસર્ચ કરશે અને રિસર્ચ કરીને તેમાંથી બ્લેક પેઇન્ટ તૈયાર કરે છે. બ્લેક પેઇન્ટનો ઉપયોગ પણ આપણે અવારનવાર ગમે ત્યાં કરી કરતા જોઈએ છીએ. હવે જે આપણે પ્લાસ્ટિક ઓગળેલું છે એની અંદર હજી પણ થોડા ઝેરી કણો જે રહી ગયા છે તેનું શુદ્ધિકરણ માટે આપણે પાઇપ દ્વારા ચેમ્બર થ્રીમાં મોકલીશું. ચેમ્બર થ્રીમાં જે છે એ વાયુ ઝેર ઝેરી કણો હશે જે એનું શુદ્ધિકરણ થઈ જશે અને વાયુ એકદમ શુદ્ધ થઈ જશે. હવે આપણે બીજા પાઇપ દ્વારા ચેમ્બર ફોરમાં મોકલીશું અને ચેમ્બર ફોરમાં જે છે વાયુ એકદમ આપણે તેને વાતાવરણમાં રિલીઝ કરી શકીએ છીએ. જે જે વાયુ જે આપણે રિલીઝ કર્યો છે તે આપણા વાતાવરણમાં પણ નુકસાનદાયક હોતો નથી અને આપણા સ્વાસ્થ્ય માટે પણ નુકસાનદાયક નથી. તો આ મારો પ્રોજેક્ટ છે.
તમારું નામને પરિચય આપો.
મારું નામ બારોશિયા છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું આજે તમને મનુષ્યના અંગો અને તેની અગત્ય વિશે સમજાવીશ. મેન એન્ડ વુમેનના અંગો એટલે કે મનુષ્ય, માનવી અને માનવના અંગો. આપણે જાણીશું કે વુમન ઓર્ગેન સિસ્ટમ એટલે કે માનવીની માનવના અંગો. પછી છે હ્યુમન ન્યુરલ સિસ્ટમ એટલે કે માનવીની મસલ્સ. આ પુરુષની મસલ છે અને આ સ્ત્રીની મસલ્સ છે. બ્લડ સર્ક્યુલેટરી સિસ્ટમ એટલે કે રક્ત પરિભ્રમણ. શરીરને શરીરમાં લોહીનું ઉપર નીચે થવાની પ્રક્રિયાને બ્લડ સર્ક્યુલેટરી સિસ્ટમ કહે છે. વેનસ એટલે કે નસો. આપણે શરીરમાં અમુક જગ્યાએ નસો જોઈ શકીએ છીએ. આર્ટેરસ એટલે કે ધમનીઓ. ધમનીઓ આપણે જોઈ શકતા નથી. હાર્ટ એટલે કે હૃદય. હૃદય સતત સિત્તેરથી એંસી સુધી ધબકતું રહે છે. પછી હ્યુમન નર્વસ સિસ્ટમ એટલે કે માનવ ચેતાતંત્ર. આપણે જે બોડીની પાછળ આવેલો ભાગ છે તેને કરોડરજ્જુ કહે છે અને આને કહે છે માનવ ચેતાતંત્ર. આ જે છે એ બધી ચેતાઓ છે. હ્યુમન સ્કેલેટલ સિસ્ટમ એટલે કે માનવીની હાડપિંજર. અને સ્કૂલ મીન્સ સ્કોલ મીન્સ કે ખોપડી. પાંસળીઓ પાંસળીઓ પછી આવશે ફેફસા, એની પછી આપણું પૂર્ણ હૃદય. આપણે પૂર્ણ હૃદયની નળીમાં ઓક્સિજન હોય છે, ઓક્સિજનની નળી હોય છે, જેના દ્વારા આપણે શ્વાસ ઉપર અંદર બહાર કરી શકીએ છીએ. અન્નનળી દ્વારા આપણે ખોરાક ગ્રહણ કરીએ તો તે પાચન જઠરમાં આવે, જઠરમાં તેનું પાચન થઈ તે મોટા નાના આંતરડામાં જાય, નાના આંતરડામાં ગયા બાદ તે મોટા આંતરડામાં જાય છે, તેનાથી તે નિત્યક્રિયાઓ દ્વારા બહાર નીકળી જાય છે. પછી આવે મૂત્રપિંડ, જે ડાબી મૂત્રપિંડ હોય, જે કિડનીઓ, જેને કહે છે મૂત્રપિંડ. આપણે કહીએ જ્યારે કોઈ અશુદ્ધ પાણી ગ્રહણ કરીએ તો તેમાં તે એનું પાણીનું શુદ્ધિકરણ કરે છે. તેના બાદ તે નળીઓ દ્વારા મૂત્રાશયમાં જાય છે અને મૂત્રાશયમાંથી મૂત્રમાર્ગમાંથી તે બહાર નીકળી જાય છે. Thank you.
Sir, मेरा नाम कैप्टन लेखराज सिंह राजपूत है। मैं आर्मी से रिटायर शॉर्ट सर्विस से आया हूँ और आज हमने अपने स्कूल का एक विज्ञान मेला रखा हुआ है, जिसमें अलग अलग प्रकार की हमें प्रगतियाँ रखी हुई है, जिसमें आ, कम से कम एक सौ आठ बच्चों ने हिस्सा लिया हुआ है और इसमें हमारी प्रिंसिपल और शिक्षकों ने काफ़ी मेहनत करके एक दिन के अंदर ये साइंस मेले का हमने निर्णय लिया और हमने इस साइंस मेले के अंदर भाग लिया, मतलब प्रोग्राम किया हमने कि भाई हम ये इस बार हम ये करना चाहते हैं। तो हमने धारासभ्य श्री हर्षद भाई को बुलाया था, एजुकेशन ऑफिसर को बुलाया था। आ, फिर हमने सोचा कि इस स्कूल के प्रगति कैसे करनी है, तो अपने शिक्षकों में यही देता हूँ, अपने बच्चों को यही ध्यान देता हूँ, फर्स्ट डिसिप्लिन अपने स्कूल में होना चाहिए और आ, अपने बड़ों का मान कैसे करना है, और सबसे ज़्यादा साइंस के अंदर क्या होता है, science, who is the meaning of science, science के अंदर आपको आगे बढ़ना है और आज इसरो के अंदर कहाँ से कहाँ आदमी पहुँच गए हैं। तो मैं यही चाहता हूँ कि आर्मी के नाते मैं यही शिक्षा दे, देना चाहता हूँ सबको कि भाई आगे बढ़ो और मैं आपके साथ हूँ। मेरा छोटा सा स्कूल है, एक बहुत मैंने आके आर्मी के नाते होने के नाते मैंने बहुत मेहनत की है स्कूल के लिए और मेरे मतलब ये शिक्षकों ने मेरे साथ हेल्प किया है। मतलब मेरे परिवार, माँ बाप हम बहुत गरीब थे, जिसके कारण ये स्कूल में आज मेरा चल रहा है, ये शिक्षकों के कारण चल रहा है, जिसमें महत्व का कारण दो दो टीचर है, पारुल बहन है और जिसके अभी जो टीचर है, काफ़ी दो तीन टीचर है जिनका नाम मैं अच्छा नहीं है लेना, फिर एक नाम लूँगा तो सबका लेना पड़ेगा मेरे को। तो इनकी मेरे साथ मदद बहुत है जो आज इस स्कूल को आगे लेके चल रही है और आज टॉप इन वन में एस पी सी चल रही है मेरी स्कूल के अंदर, जो मेरा अच्छा डिसिप्लिन चल रहा है और अच्छा शिस्त दे रहा हूँ मैं स्कूल के अंदर। और मैं चाहता हूँ आज भी आगे के लिए मेरे बच्चे हैं वो इसी तरह डिसिप्लिन जाए और इसरो में नाम कमाए, यही मेरी मनोकामना है। जय हिंद।